સહસંબંધાંકના લક્ષણો એટલે કે ગુણધર્મો. એક, સહસંબંધાંક એ ઉગમ બિંદુ અને સ્કેલ પરિવર્તનથી નિરપેક્ષ એટલે કે સ્વતંત્ર છે. અહીં આપેલા ચલો એક્સ અને વાયની કિંમત રૂપિયામાં હોય કે ડોલરમાં હોય, અથવા ઉષ્ણતામાન સેન્ટીગ્રેડમાં હોય કે ફેરનહીટમાં હોય, અથવા લંબાઈનું માપ સેન્ટીમીટરમાં હોય કે મીટરમાં હોય, છતાં સ્કેલ બદલવાથી એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક બદલાતો નથી. બે, સહસંબંધાંકની કિંમત હંમેશા માઇનસ એકથી પ્લસ એક સુધીના અંતરાલમાં હોય છે, એટલે કે માઇનસ એક less than equal to R less than equal to plus એક. ત્રણ, આર એક્સ વાય બરાબર આર વાય એક્સ, અર્થાત એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક એ વાય અને એક્સ વચ્ચેના સહસંબંધાંક જેટલો જ આવે છે. ચાર, સહસંબંધાંકના વર્ગ આર વર્ગની કિંમત શૂન્યથી એકની વચ્ચે હોય છે, એટલે કે શૂન્ય less than equal to R square less than equal to plus એક. પાંચ, સહસંબંધાંકના ચિહ્નોનો આધાર બે ચલ વચ્ચેના સહવિચરણ કોવ એક્સ વાય ઉપર આધારિત છે. જો સહવિચરણ કોવ એક્સ વાય ધન હોય તો આર પણ ધન હોય છે, અને જો કોવ એક્સ વાય ઋણ હોય તો આર પણ ઋણ હોય છે. છ, સહસંબંધાંક એકમ રહિત માપ છે. બે ચલોના એકમો ગમે તે હોય પણ આરનો કોઈ એકમ હોતો નથી. સાત, આર માઇનસ એક્સ વાય બરાબર માઇનસ આર એક્સ વાય તેમજ આર એક્સ માઇનસ વાય બરાબર માઇનસ આર એક્સ વાય, એટલે કે જો બે ચલમાંથી કોઈ પણ એક ચલની કિંમતોના ચિહ્નો બદલવામાં આવે તો સહસંબંધાંકનું પણ ચિહ્ન બદલાય છે, પરંતુ R minus X minus Y બરાબર આર એક્સ વાય, એટલે કે જો બંને ચલોની કિંમતોના ચિહ્નો બદલવામાં આવે તો સહસંબંધાંકનું ચિહ્ન બદલાતું નથી.